મિત્રો, આપણે અત્યારે આવ્યા છીએ હળવદ તાલુકાના રણમલપુર ગામે. રણમલપુર ગામે આમ તો મોટાભાગના જે કંઈ ખેડૂતો છે એ અત્યારે દાડમની ખેતી તરફ વળ્યા છે. ગામમાં સાઠ ટકાથી પણ વધુ જ ખેડૂતો છે એ દાડમની ખેતી તરફ વળ્યા છે. તેની સાથે અત્યારે જે આપણે ફાર્મે એટલે અત્યારે જે આપણે વાડીએ છીએ મિત્રો, એ ખેડૂતના દાડમ અત્યારે હવે અણી માથે છે, પાકી ગયા છે. હવે બહુ ઝાઝા દિવસો રહ્યા નથી પૈસા ગણવાના આપણી ભાષામાં કહી તો. એ ખેડૂત આપણી સાથે છે, એમને તેમની સાથે થોડીક વાત કરી. શું તમારું નામ?
હસમુખભાઈ હિરજીભાઈ, રણમલપુર પારી ગયા.
હસમુખભાઈ, રણમલપુરના જ. હસમુખભાઈ પારીજીયા, કેટલા વીઘાના તમે દાડમ વાયેલા ને કેટલા છોડ છે?
વીસ વીઘાના હે અને ચોવીસો ને સાઠ છોડ હે.
હા,
અને અતુલભાઈ જે સાહેબ રહ્યા એમની આ ત્રીજી ઇથરેલ હે, આપણે એમની સ્ટેટમેન્ટ બધી કરી.
એટલે અતુલભાઈ રૂપાલા એ ટૂંકમાં દેખરેખ રાખે આની, તમારા બગીચાની.
હા, એ ડૉક્ટર હે આ બગીચાના.
હા હા,
અને શનિભાઈ હળવદા ભવાની અગ્રવાળા અહીંયાથી આપણે બધી દવાઈઓ લઈ.
બરોબર.
અને ત્રીજી ઇથરાયેલ હે, આપણે બેનિફિટ સારું છે. પેલી બેમાં સારું જ હતું અને અત્યારે બધા જોવે છે, સારું જ છે, બરોબર.
એટલે એક છોડમાં કેટલા કિલો દાડમ અત્યારે હશે?
અત્યારે આ દાડમ રહ્યા ને સત્યાવીસથી ત્રીસ કિલોની આજુબાજુ ગણાય, પછી આપણા ભાગ જે થાય એમ.
બરોબર. એક ફળ મિનિમમ કેવડું હશે વધુ ને વધુ?
ફળ મિનિમમ સાડી ત્રણસો ગ્રામનું હોય, બસો ગ્રામ, અઢીસો ગ્રામ બધા હોય ફળ અંદર, અલગ અલગ સો ગ્રામના હોય, દોઢસો ગ્રામના હોય.
હા હા. હવે તમે પાકી ગયા મોટા ભાગનું.
હા, હવે પાકી ગયો બગીચો દેવાનો જ છે આપણા માર્કેટિંગના હિસાબે બે ત્રણ દી ખમી જઈએ એમ.
તમે કીધું ને બગીચો દેવાનો, એટલે વેપારીઓને ટૂંકમાં એ ઉધડો જ લઈ લે કે પછી આમ કિલો માથે હોય?
હા, ના, એમની રીતે ભાવ કરીને જ લઈ લઈએ, અંદર આંટો મારીને જોઈ લઈએ, એમને એમ લાગે કે આપણે આટલા રૂપિયામાં ખરીદવું હોય, એમની રીતે સો ગ્રામથી એંસી ગ્રામથી એવી રીતે ખરીદી લઈએ આપણી પાસે.
તમે કીધું સત્યાવીસથી ત્રીસ કિલો એક છોડ ઉપર દાડમ છે. મિનિમમ શું ભાવ અત્યારે કિલોનો મળે આ દાડમ છે એનો?
અત્યારે આ દાડમના જે આ અઠવાડિયા પહેલાં એકસો ત્રીસથી પાંત્રીસથી ચાલીસ રૂપિયા હતા કિલોના, અત્યારે ઘટ્યું ઘટ્યું એમ કરે, એટલે હવે એ તો આ બે દી પછી ખબર પડે આની બજાર કેવી થાય, શું થાય.
દાડમ
અત્યારે મિનિમમ અત્યારે આના એકસો દસથી પંદર રૂપિયા ગણાય એમ.
મિનિમમ.
હા, અત્યારે દસથી પંદર રૂપિયા ગણાય. બે દિવસ પછી બજાર ઉઘડે પછી સાચી ખબર પડે એમ.
મિત્રો, આપણે ખેતી કરી છે, પરંતુ ઘણી વખત એવું બનતું હોય છે કે આપણને પૂરતી માહિતી નથી મળતી, એના કારણે પૂરતું ઉત્પાદન પણ મળતું નથી. પરંતુ હવે પરિસ્થિતિ બદલાઈ છે. ખાસ કરીને હળવદને ધાંગધ્રામાં ને એ બાજુ દાડમનું વાવેતર જે છે એ સૌથી વધુ પ્રમાણમાં અત્યારે થઈ રહ્યું છે. ઘણાએ કરી નાખ્યું છે તો ઘણા દાડમનું વાવેતર કરવા તરફ છે અત્યારે. અતુલભાઈ રૂપાલા આપણી સાથે છે, કારણ કે એમની હેઠળ ઘણા બધા એવા બગીચાઓ છે કે એમની હેઠળ ત્યાં આગળ વાવેતરને કર્યું હોય. અતુલભાઈ રૂપાલાના માર્ગદર્શન હેઠળ જે જે કંઈ સમયાંતરે દવાની જરૂર પડે, જે કંઈ જરૂર પડે તો એ માર્ગદર્શન પૂરું પાડતા હોય છે. આપણી સાથે છે, કારણ કે આજે રણમલપુર ગામે એક ખેડૂતનું શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. એકાદ હજારથી વધુ ખેડૂતો છે એ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને એને જે કંઈ દાડમને લગતી જે કંઈ ટ્રીટમેન્ટ એને કરવાની થતી હોય એનું માર્ગદર્શન પણ પૂરું પાડ્યું છે. અતુલભાઈ આપણી સાથે છે. અતુલભાઈ, ખેડૂતો ઘણા બધા વાત થઈને આપણે પહેલાં જ કે ખેતી કરી છે, પરંતુ યોગ્ય માર્ગદર્શન નથી મળતું એટલે પૂરતું ઉત્પાદન આવતું નથી, ખોટમાં જઈને આવું બધી પરિસ્થિતિ થાય છે. પરંતુ અત્યારે આ પરિસ્થિતિ છે દાડમની ને એની, તો એમાં આપણે કહીને દાડમના ડૉક્ટરને રાખે છે, એનું માર્ગદર્શન એ મળે એ કે એ મુજબનું જે કંઈ દવાઓ જે કંઈ કરવાનું થતું હોય માવજત એ કરતા હોય છે. આજે મિટિંગ હતી, શું કહીશું?
ના, મિટિંગમાં ઘણો સારો એવો રિસ્પોન્સ રહ્યો. હળવદથી તેમજ આપણા એરિયાના હળવદ અને ધાંગધ્રાના ખેડૂતો આવ્યા છે, તેમજ પાટલી દસાડા સાઈડથી પણ ખેડૂતો આવ્યા હતા અને કચ્છના પણ મારા ખેડૂત મિત્રો આવ્યા હતા. જે કચ્છમાં પણ મારા બગીચા છે એ પણ ત્યાંથી આવ્યા હતા. જે મિટિંગમાં કમસે કમ હજાર બારસો ખેડૂતો આજે ભેગા થયા હતા. સાથે વેપારી વર્ગ પણ, મારા ડીલર ડિસ્ટ્રીબ્યુટરો પણ સાથે હતા, તેમજ એમનો પણ સહયોગ ઘણો બધો મોટો હતો. સાથે સાથે જે અહીંયા મંડીના વેપારીઓ હતા એ પણ આવ્યા હતા અને હસુભાઈની મહેનત પણ બહુ સરસ છે. ખેડૂત એવા જે હસુભાઈ છે, હસમુખભાઈ હિરજીભાઈ પારજીયા, ગામ રણમલપુર, બરોબર છે. એમને સાડત્રીસ મહિનાની અંદર હાલમાં તમે જોઈ શકો છો કે ત્રીજો બહાર છે. સત્તરમા મહિને પહેલું ઇથરાઇલ માર્યું હતું. એ ઇથરાઇલમાં પહેલી વાર તેરથી ચૌદ કિલો માલ લીધો અને ચોવીસો ને સાઠ ઝાડની અંદર એને પહેલો બહારની અંદર ઓગણીસ લાખ રૂપિયાનું ઉત્પાદન મળ્યું હતું. તરત ને તરત પાછળ બીજું ઇથરાઇલ લીધું, જેની અંદર અડતાલીસથી ઓગણપચાસ લાખનું ઉત્પાદન મળ્યું હતું. અને અત્યારે ત્રીજા બહારની અંદર પર પ્લાન્ટે ત્રીસથી પાંત્રીસ કિલો વજન છે. અત્યારે ભાવ માર્કેટમાં સારા છે, સો રૂપિયા પ્લસ મળશે તો પણ એમને એંસી નેવું લાખ રૂપિયાની આજુબાજુમાં આપણી સોળ ગુંઠાની વીઘાની અંદર ગણતરી કરીએ તો અઢાર વીઘાના દાડમ છે, જેની અંદર એંસી નેવું લાખ રૂપિયાનું ઉત્પાદન મળે. હસુભાઈની મહેનત અને મારો સપોર્ટ, સજેશન તેમજ ડીલર ડિસ્ટ્રીબ્યુટર તરફથી જે સપોર્ટ મળે છે એ બદલ ખૂબ ખૂબ આભારી છું અને આપણા એરિયાનો જ વતની છું, એટલા માટે થઈને મને મારા એરિયા માટે ગર્વ થાય છે કે મારા એરિયાની અંદર મારા ખેડૂતોની અંદર સારી એવી ઉત્પાદન લે અને સારા એવા પૈસો ખેડૂતના ઘરમાં આવે એ જ આપણું અભિયાન છે.
તમે કીધું ને હળવદના તમે વતની છો અને તમારા માર્ગદર્શન હેઠળ ખાસ કરીને દાડમ અત્યારે જે ખેડૂતોને એવી ઈચ્છા છે, ઘણા બધા વાયા છે, ઘણા બધા હજી લાઈનમાં છે કે ભાઈ અમે જોવી અમે જોવી, તો તમારું શું કહેવાનું થાય, દાડમની વાવેતર દાડમનું કરવું જરૂરી છે કે એ બાજુ ખેડૂતો વરે તો ખરેખર ખેડૂત સમૃદ્ધ બનશે?
સો એ સો ટકા. એનું કારણ છે કે અત્યાર સુધી ડોમેસ્ટિકમાં જતું હતું અને બેથી ત્રણ જ કન્ટ્રીમાં એક્સપોર્ટ થતું હતું. જ્યારે હાલમાં ગણતરી કરીએ તો દસ કન્ટ્રીમાં એક્સપોર્ટ થાય છે અને ઇન્ડિયાનું જે દાડમ છે એ વિશ્વની અંદર સૌથી સ્વીટનેસની અંદર અને ક્વોલિટીમાં બેસ્ટ છે. એટલા માટે થઈને આપણું દાડમની અત્યારે ડિમાન્ડ ઇન્ટરનેશનલ માર્કેટની અંદર બહુ સારી છે અને આવતા દિવસોની અંદર જો રેસિડ્યુ ફ્રી કરશે તો યુરોપ કન્ટ્રીમાં પણ હળવદનું અને ધાંગધ્રાનું માલ એક ટાઈમ એવો આવશે કે જે યુરોપની અંદર પણ આપણું દાડમ ખવાશે અને નવું વાવેતર થશે તો ઘણો બધો ખેડૂતને ગમે તેટલું વાવેતર થશે તો પણ આ ઇન્ડિયાની જ દોઢસો કરોડની જનતા છે તો એક એક દાડમ હેલ્થ માટેથી ખાશે તો પણ આગળના દિવસોની અંદર ટોટલી ગણતરી કરીએ હળવદ, ધાંગધ્રા, કચ્છ અને લાખણી થરાદ તો એક જિલ્લાની જેટલી ક્ષેત્રફળ છે, માનો કે સુરેન્દ્રનગર જિલ્લાનું જેટલું ક્ષેત્રફળ આવે એટલામાં જ વાવેતર હશે, બાકી તો આખું ઇન્ડિયા છે.
તો ઇન્ડિયાની અંદર પાંચ જ સ્ટેટમાં વાવેતર છે. ગુજરાત લઈ લ્યો, કર્ણાટક લઈ લ્યો, મહારાષ્ટ્ર લઈ લ્યો, આંધ્રામાં છે પાર્ટ ઓફ એરિયામાં અને રાજસ્થાનમાં છે. આ સિવાય કોઈ જગ્યાએ દાડમનું વાવેતર છે નહીં. બીજી અધર કન્ટ્રીમાં ઘણી બધી જગ્યાએ છે, આપણે કરતાં સાઇઝ મોટી આઠસો નવસો ગ્રામના છે, પણ આપણી જે સ્વીટનેસ છે એવી સ્વીટનેસ અને ક્વોલિટી વાઇઝ ત્યાં એ લોકોને ઉત્પાદન નથી મળતું આ ટાઈપનું, ન્યુટ્રન્સ ઓછા મળે છે.
એટલે આપણે પણ એ ભાગશાળી છીએ, અહીંના જમીનમાં દાડમ થાય છે, કારણ કે બધી જગ્યાએ શક્ય નથી.
હા હા, સો એ સો ટકા. કેમ કે આપણી જમીન છે ઓલરેડી સેન્ડી સોઇલ છે, પ્લસ થોડી સ્ટોનવાળી છે, અને બીજું આપણી જમીનની અંદર પોટાશ અને ફોસ્ફરસની માત્રા સારી છે, એટલા માટેથી ક્વોલિટી કીપિંગ સારામાં સારી થાય છે. અને આપણા એરિયામાં મંડીઓ પણ ઘણી બધી આવી ગઈ હવે, જેથી કરીને ખેડૂતોને વેપાર કરવામાં પણ કંઈ તકલીફ નથી પડવાની આગળના દિવસોમાં, અને હજી નવી મંડીઓ પણ આવશે.